નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં એક માહિતી લઈ લઈએ. 1 july 2020થી 31 december 2020 સુધીના મહત્ત્વના 1000 પ્રશ્નો, જે 130 પાના અને 130 પેજની પીડીએફ છે. જો તમે તે ખરીદવા માંગતા હોય તો ફક્ત 20 રૂપિયામાં તમને ડિસ્ક્રિપ્શન લિંકમાંથી ત્યાંથી મળી જશે. અને સામાજિક વિજ્ઞાનના 1500 પ્રશ્નોની પીડીએફ પણ જો તમે લેવા માંગતા હોય તો 15 રૂપિયામાં તમે ડિસ્ક્રિપ્શન લિંકમાંથી ત્યાંથી લિંક ઉપરથી તમે ડાઉનલોડ કરી શકશો. ચલો મિત્રો, હવે ટાઈમ ન કરતા આજના વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, આ રહ્યા આપણા આજના વિડીયોના પ્રશ્નો. ભારતનું બંધારણ પાર્ટ નંબર 25, જેમાં ટોટલ 25 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. 25 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. 601 નંબરના ક્વેશ્ચનથી શરૂઆત કરીએ. કયા દેશનું લેખિત બંધારણ વિશ્વમાં સૌથી મોટું છે? સાચો જવાબ રહેશે આપણો દેશ ભારતનું બંધારણ વિશ્વમાં સૌથી મોટું છે. મૂળભૂત કર્તવ્ય ભારતીય બંધારણના કયા આર્ટિકલમાં સમાવેશ કરવામાં આવેલ છે? બી ઓપ્શન 51 એમાં. ભારતીય સંસદમાં શેનો સમાવેશ થાય છે? તો ભારતીય સંસદમાં રાજ્યસભા, લોકસભા અને રાષ્ટ્રપતિ, આ ત્રણનો સમાવેશ થાય છે. રાષ્ટ્રપતિ બનવા માટે નીચેનામાંથી કઈ લાયકાતનો સમાવેશ થતો નથી? કઈ લાયકાતનો સમાવેશ થતો નથી રાષ્ટ્રપતિ બનવા માટે? ડી ઓપ્શન, સરકારમાં કોઈ હોદ્દો ધરાવતો હોવો જોઈએ, જે ઓપ્શન ખોટો છે. આગળનો ક્વેશ્ચન, રાજ્યસભાના અધ્યક્ષ કોણ હોય છે? રાજ્યસભાના અધ્યક્ષ ઉપરાષ્ટ્રપતિ હોય છે, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. ભારતીય બંધારણ મુજબ બે સત્ર વચ્ચેનો વધારેમાં વધારે સમયગાળો કેટલો હોવો જોઈએ? બે સત્ર વચ્ચેનો વધારેમાં વધારે સમયગાળો 6 મહિનાનો હોવો જોઈએ. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. ભારતના કયા રાજ્યમાં નાણાકીય કટોકટી લાગુ પડતી નથી? કયા રાજ્યમાં નાણાકીય કટોકટી લાગુ પડતી નથી? જમ્મુ અને કાશ્મીરમાં. પણ મિત્રો, હવે જે આ કેન્દ્રશાસિત પ્રદેશ જાહેર કરવામાં આવેલ છે, એટલે આ પ્રશ્નનો જવાબ અલગથી થઈ રહેશે. ભારતીય બંધારણના કયા આર્ટિકલ મુજબ ચૂંટણી પંચની રચના કરવામાં આવેલ છે? એ ઓપ્શન 324માં. ભારતની સુપ્રીમ કોર્ટની ઓફિશિયલ ભાષા કઈ છે? સુપ્રીમ કોર્ટની ઓફિશિયલ ભાષા અંગ્રેજી છે. નીચેનામાંથી છેલ્લે કયું નવું રાજ્ય બનાવવામાં આવેલ છે? છેલ્લે કયું નવું રાજ્ય બનાવવામાં આવેલ છે નીચેનામાંથી? તેલંગાણા. આ ચારમાંથી કયું નવું રાજ્ય બનાવવામાં આવેલ છે? તેલંગાણા બનાવવામાં આવેલ છે. ચૂંટણી પંચના અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? ચૂંટણી પંચના અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? એ ઓપ્શન રાષ્ટ્રપતિ. સંસદ સભ્ય બનવા માટે સંસદ સભ્ય બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમરની જરૂરિયાત હોય છે? ઓછામાં ઓછી 25 વર્ષની. ભારતીય બંધારણ ક્યારથી અમલમાં આવ્યું છે? ભારતીય બંધારણ 26 જાન્યુઆરી 1950થી અમલમાં આવેલ છે. ભારતમાં સૌ પ્રથમ ભાષાવાર બનનાર પ્રથમ રાજ્ય કયું છે? સૌ પ્રથમ ભાષાવાર બનનાર પ્રથમ રાજ્ય કયું છે? આંધ્રપ્રદેશ. ભારતના પ્રથમ ભારતીય ગવર્નર જનરલ કોણ હતા? પ્રથમ ભારતીય ગવર્નર જનરલ શ્રી સી રાજગોપાલાચારી હતા. ભારતની બંધારણમાં કુલ કેટલા શેડ્યુલનો સમાવેશ કરવામાં આવેલ છે? બી ઓપ્શન, ટોટલ 12 શેડ્યુલનો સમાવેશ કરવામાં આવેલ છે. રાજ્યસભામાં રાષ્ટ્રપતિ દ્વારા કેટલા સભ્યોની નિમણૂક કરવામાં આવે છે? રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભામાં 12 સભ્યોની નિમણૂક કરવામાં આવે છે. નાગરિકતા વિશે ભારતીય બંધારણના કયા પ્રકરણમાં સમાવેશ કરવામાં આવેલ છે? બી ઓપ્શન, દ્વિતીય પ્રકરણમાં. ભારતીય બંધારણમાં કેટલી ભાષાનો સમાવેશ કરવામાં આવેલ છે? ભારતીય બંધારણમાં 22 ભાષાઓનો સમાવેશ કરવામાં આવેલ છે. યુનિયન લિસ્ટ, સ્ટેટ લિસ્ટ અને કોન્કરન્ટ લિસ્ટનો ભારતીય બંધારણના કયા શેડ્યુલમાં સમાવેશ કરવામાં આવેલ છે? ડી ઓપ્શન, સાતમા શેડ્યુલમાં. પંચાયતી રાજની સૌપ્રથમ શરૂઆત કયા રાજ્યમાં કરવામાં આવી છે? સૌપ્રથમ શરૂઆત રાજસ્થાનમાં કરવામાં આવેલ હતી પંચાયતી રાજની. ભારતમાં બંધારણ ઘડવા બંધારણ સભાએ પોતાનું કાર્ય ક્યારે શરૂ કર્યું હતું? 9 ડિસેમ્બર 1946ના રોજ. નીચેનામાંથી રાષ્ટ્રપતિ દ્વારા કોની નિમણૂક કરવામાં આવતી નથી? કોની નિમણૂક કરવામાં આવતી નથી? મુખ્યમંત્રીની. રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ગેરહાજરીમાં રાષ્ટ્રપતિનો ચાર્જ કોની પાસે રહે છે? સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ જોડે તેનો ચાર્જ રાખવામાં આવે છે. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, સામાન્ય ચૂંટણી પછી લોકસભાની પ્રથમ બેઠકની અધ્યક્ષતા કોણ કરે છે? લોકસભાના સિનિયર સભ્ય. તો મિત્રો, આ હતા આજના વિડીયોના પ્રશ્નો. કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.
White. A.